રાજ્યસેવક ન હોવા છતાં Government of India લખી લાલભૂરી લાઇટ લગાવી કાર ચલાવનાર યુવક સામે હાલોલ પુર- રૂરલ પોલીસે કાર્યવાહી કરી. રાજ્યસેવક ન હોવા છતાં પોતે રાજકીય કે સરકારી હોદ્દાવાળો જણાય તે માટે પોતાની માલિકીની કિયા ગાડી ઉપર લાલભૂરી લાઇટ તથા Government of India લખાવીને ફરતા યુવકને હાલોલ રૂરલ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી પંચમહાલ જિલ્લાના પોલીસ મહાનિરીક્ષક આર વી અંસારી સાહેબ તથા જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ સાહેબ તથા police inspector R A Jadeja સાહેબના સૂચનાથી કરવામાં આવી છે. Police sub inspector JD Taral તથા સર્વેલન્સ ટીમ દ્વારા મળેલી ચોક્કસ બાતમીને આધારે કંજરી ગામની હરિદર્શન સોસાયટી ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યાં કિયા કંપનીની નંબર પ્લેટ વગરની ગાડી મળી આવી હતી, જેમાં લાલ ભૂરી લાઇટ અને ગાડી ઉપર Government of India લખેલું હતું. પૂછપરછ કરતા તેણે ધ્રુવકુમાર કાળુભાઈ વાળંદ, ઉંમર વર્ષ ચોવીસ, હાલ રહેઠાણ હરિદર્શન સોસાયટી, કંજરી, તાલુકો હાલોલ, મૂળ નિવાસી નાંદરવા પટેલ ફળિયું, તાલુકો શહેરા, જિલ્લા પંચમહાલ. દરમિયાન પોલીસે પોતે કોઈ રાજ્યસેવક ન હોવાનું કબૂલ્યું હતું અને માત્ર સમાજમાં છાપ પાડવા માટે આવા સાધનો લગાવ્યા હોવાનું જણાવ્યું હતું. હાલોલ રૂરલ પોલીસે આ વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગામી દિવસોમાં આવા કિસ્સાઓ સામે વધુ ચુસ્ત કાર્યવાહી કરવાની તૈયારીઓ છે.